મારું નામ રાજુ દરિયાનાણી, જંકશન કોઓપરેટિવ સોસાયટીમાં જ રહું છું. અને આ રેફ્યુજી કોલોની ડી ક્વાર્ટર્સ, જે પહેલાં ક્લાસ 1 ઓફિસર રહેતા, પછી ચોથા વર્ગના કર્મચારીઓ આવ્યા. 18થી 20 રેફ્યુજી જે 1947માં પાકિસ્તાનથી આવ્યા ને ત્યારે એમને ફાળવવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટે ચુકાદો દીધા પછી 1.5 વર્ષથી એ ખાલી કરીને વયા ગયા છે. આ સોસાયટી હંસરાજનગર ને શાસ્ત્રીનગરનું પ્રવેશ દ્વાર છે રેફ્યુજી કોલોની ક્વાર્ટર્સ. પણ તમે જોશો કે અહીંયા મરેલા જાનવર, દારૂની બધી જે આ બાજુમાં કીટીપરા છે, એના પછી ગંદકી, એટલે જે વેસ્ટ બાંધકામ હોય, જેનું બાંધકામ ચાલુ હોય, એ અહીંયા આવીને કચરો નાખી જાય છે. અને સાંજે નીકળવાનું તો એકદમ મુશ્કેલ છે, કારણ કે અંધારું, લેડીઝની સલામતી. 2-3 બનાવ એવા બન્યા છે પણ હજી છાપે ચડ્યા નથી. pwd ખાતાને કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી કે આનો વહેલી તકે નિકાલ કરો, કારણ કે 45,000 વાર જમીન, આવી કિંમતી જમીન, અહીંયા લગભગ 50,000 વારનો ભાવ છે. આ કિંમતી જમીન 30થી 40 ઝૂંપડા બની ગયા છે. અને તમે કોઈ સારો પ્રોજેક્ટ વચમાં છાપામાં દીધું કે હવે મેડિકલ કોલેજને અમે જગ્યા ફાળવશી, તો મેડિકલ કોલેજ બને, એના કરતાં માણસો જ્યારે રહેતા ત્યારે સારું હતું. અત્યારે જાણે કોર્પોરેશનમાં આ ડી ક્વાર્ટર્સ આવતા જ નથી એવી રીતે 45,000 વારમાં તમે જોશો ને કે ગંદકી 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 સિવાય તમને જોવા ન મળશે.
ખાસ કરીને તમે ધારાસભ્યને કે કોઈને રજૂઆત કરેલી છે?
ધારાસભ્ય દર્શિતાબેનને અમે 3 વખત રજૂઆત કરી છે, સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત કરી છે. એ લોકો જેસીબીથી સાફ કરાવે પણ પાછું બીજા દિવસે એ ને એ હાલત થાય છે.
તો હવે તમારી શું માંગણી?
અમારી માંગણી એમ છે કે સ્વચ્છતા, જે પ્રોજેક્ટ સારો હોય સરકારશ્રી દ્વારા તો એ ભલે મેડિકલ કોલેજને જગ્યા ફાળવે, કાં મેદાન કરીને આપણે આ ફેન્સિંગ બાંધી લઈએ, કાં દિવાલ બાંધી લઈએ, તો અમને રાજી થશે, તો આ બધું આ ગંદકી દૂર થશે. આ અત્યારે ગાઝા પટ્ટી અને આપણે હમાસ જેવી હાલત છે અહીંયા, જે તમે ક્વાર્ટરોની હાલત જોઈ રહ્યા છો.
આપનું નામ?
મારું નામ આસનદાસ વાસદેવાણી છે. અહીંયા PWDના ક્વાર્ટર હતા જે એ છેલ્લા 5 વર્ષથી ખાલી કરાવેલા છે અને હજી આ ખાલી કરાવ્યા પછી અહીંયા આવારા તંતુઓ, ગુંડાઓ, જે કાંઈ ખોટી ગુનાગીરી જે કરવાનું હોય રાત મુજબ આવીને અહીંયા કરે છે. અને જેને જેને બાંધકામ કરે અહીંયા કચરો નાખી જાય, જેને મન ફાવે એ રીતે અહીંયા બધું કચરો ભેગો થાય છે. અને કોર્પોરેશનને અથવા બીજાને રજૂઆત કર્યા પછી અહીંયા આવે અને સાફ કરીને વયા જાય. અને વારંવાર રજૂઆત કર્યા પછી એમ કહે આશ્વાસન આપ્યા રાખે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. હજી સુધી આનો કાંઈ નિકાલ થયેલ નથી. અમને નમ્ર વિનંતી છે, આને મેદાન કરી નાખો અથવા કાંઈક દિવાલ ચણી નાખો તો અમારા માટે સુરક્ષા રહે.
રોલ હાલો.
આપનું નામ?
હા, મારું નામ પ્રદીપભાઈ.
ક્યાં રહ્યો છો આપ અત્યારે?
Junction cooperative society, main road ઉપર.
હાલની આ સમસ્યા શું છે આપના લતાની જે ખાસ છે, રેફ્યુજી કોલોની આવેલી છે?
હા, રેફ્યુજી કોલોનીની આજુબાજુ આજે ગવર્મેન્ટ ક્વાર્ટર ડી ગવર્મેન્ટના ક્વાર્ટર તોડી નાખ્યા છે ગવર્મેન્ટ તરફથી. ચારે બાજુ જંગલ રાજ હોય એવું લાગે છે. અમારી સોસાયટીમાં કોઈ પ્રવેશ કરે તો બહાર ગામના કોઈ મહેમાન આવે તો એમ કહે કે આ તમે કયા જંગલની અંદર રહ્યો છો, તમારી સોસાયટીનું નામ તો બહુ સારું છે, પણ ચારે બાજુ આ વગડો કાં? એ સિવાય એટલી ગંદકી છે, અહીંથી નીકળાતું નથી. લેડીઝ સાંજના 7 પછી તો નીકળી ન શકે, કારણ કે આ જે તૂટેલા ક્વાર્ટર છે ને દારૂડિયાઓ માટેની એક આલિશાન ઓફિસ બની ગઈ છે. આરામથી બેસી દારૂ પીએ, ગમે ત્યારે કાંઈ છેડ મસ્તી કરે તો અમારા લેડીઝની સલામતી શું? તો મહેરબાની કરી આનો કાંઈ રસ્તો કાઢો એવી નમ્ર વિનંતી. ધન્યવાદ.